Pented, painless learning.
જય હિન્દ my dear વિદ્યાર્થીઓ. બોર્ડની જે લાસ્ટ એક્ઝામ ગઈ, જો એમાં ઇંગ્લિશમાં ફેલ થયા છો, સ્વાભાવિક છે ચિંતા થાય, પણ GSEB વાળાએ છે ને ભાઈ આપણને એક ચાન્સ આપ્યો છે કે ફરીવાર એક્ઝામ આપી અને રિઝલ્ટ છે ને ઇમ્પ્રૂવ કરી શકાય. એટલે જો ઇંગ્લિશનું પેપર છે એ ફરીવાર આપવાનું થાય પૂરક પરીક્ષામાં, તો એની તૈયારી કઈ રીતે હોવી જોઈએ, આજે આપણે એ વસ્તુને ડિસ્કશન કરવાના છીએ. પહેલી વાત તો ચિંતાને સાઈડમાં મૂકી દો. આજે ટોટલ સોલ્યુશન તમારા માટે લઈને આવ્યો છું, ધ્યાનથી સાંભળો. માત્ર બધી જ ફિકર, બધું જ ટેન્શન છે સાઈડમાં મૂકો. 5 મિનિટ માત્ર મારો અવાજ અને તમે બે જ વસ્તુ સાંભળો. સવાલ થાય કે સરજી આ પૂરક પરીક્ષા છે ક્યારે? સીધી વાત છે, થોડો ઘણો સમય તો આપણને આપવો પડે કે જેથી આપણે તૈયારી છે વ્યવસ્થિત કરી શકીએ. તો ભાઈ 16 જૂનથી તમારી જે આ એક્ઝામ છે એ શરૂ થશે અને એપ્રોક્સ 26 જૂન આસપાસ છે કમ્પ્લીટ થશે. કમ્પ્લીટ જ્યારે થાય ત્યારે આપણે અત્યારે નક્કી કરી રાખીએ કે ભાઈ 16 જૂને આપણી છે એ એક્ઝામ છે, એટલે આપણી પાસે ઓલમોસ્ટ 1 મંથ કરતાં પ્લસ ટાઈમ આપેલો છે એ લોકોએ, એટલે ઇઝીલી છે એ પ્રિપરેશન થઈ જાય. ધ્યાન આપો. બીજો ક્વેશ્ચન થાય કે સર અંગ્રેજીમાં પાસ થવું છે, શું કરવું શું? આજે હું તમને કહું ને માત્ર ને માત્ર એટલી વસ્તુ કરી નાખજો, ઇંગ્લિશમાં ઇઝીલી પાસ થઈ જવાય, માત્ર આટલી વસ્તુ કરો તોય. નેક્સ્ટ ક્વેશ્ચન થાય તમને સર પરીક્ષાનું લેવલ છે એ કેવું હશે? મતલબ કે બહુ હાર્ડ હશે, મીડિયમ હશે કે સાવ ઇઝી હશે? કેમ કે આ પૂરક પરીક્ષા છે, અમે ઓલરેડી ફેલ થયેલા છીએ જે તે સબ્જેક્ટમાં, હવે એનું પેપર અમે ફરીવાર આપવાના છીએ, તો એનું લેવલ શું હાર્ડ કરી નાખશે કે ઇઝી રાખશે? છેલ્લા ઘણા બધા વર્ષોની ચર્ચા કરીએ કે ભાઈ આ વર્ષે છે એ એક્ઝામમાં સ્ટુડન્ટ ફેલ થયા તો એ લોકોની પૂરક પરીક્ષા ઓકે આ વર્ષની, પછી ફલાણા વર્ષે છે એ પૂરક પરીક્ષા કેમ કે એ સ્ટુડન્ટ એમાં ફેલ થયા. તો આ કેટલી બધી પૂરક પરીક્ષાનું એનાલિસિસ કરીએ ને તો જાણવા એવું મળ્યું છે કે જે નોર્મલ માર્ચ એપ્રિલના જે પેપર હોય એના કરતાં આજે જૂનની અંદર પૂરક પરીક્ષા લેવાય એના પેપરનું લેવલ છે એ મીડિયમ હોય. પેપરનું લેવલ હાર્ડ તો નથી જ થતું મોટા ભાગની પૂરક પરીક્ષામાં, પણ બહુ ઇઝી થઈ જાય એવું પણ નથી થતું. એટલે આનું લેવલ છે ને એ કેવું હશે એનો એક જ આન્સર છે કે ભાઈ આનું લેવલ મીડિયમ હશે, બહુ ઇઝી નહીં હોય, બહુ હાર્ડ નહીં હોય, મોડરેટ લેવલનું પેપર આવશે. એટલે તૈયારીમાં પૂરેપૂરું રહેવાનું છે, પાસ થઈ જવાય. જો ઇંગ્લિશમાં અત્યારે જે કહું છું ને માત્ર એટલી વસ્તુ કરી લો ને તોય થાય. એટલે આ જ વર્ષે તમે તમારા હાથમાં છે એ ધોરણ 10નું પાસનું રિઝલ્ટ જોઈ શકો.
પણ હા, આના માટે મહેનત પૂરી કરવાની તૈયારી રાખવાની છે અને હાર નથી માની જવાનું. It's okay fail થયા છીએ મેઇન એક્ઝામમાં, પણ આપણા માટે દોસ્ત આ પૂરક પરીક્ષા રાહ જોવે છે કે નથી જોતી? GSEB વાળાએ આપણને ચાન્સ આપ્યો, ભગવાને આપણને ચાન્સ આપ્યો. હવે આપણે આપણી જાતને પ્રૂવ કરવાનો સમય છે કે નહીં ભાઈ, હું હવે પાસ થઈને બતાવીશ. અને એના માટે કંઈ પહાડ તોડવા જવાનો છે નહીં, દશરથ માંઝી બનવાનું છે નહીં. માત્ર આજે જેટલી વસ્તુ કહું છું એટલું ફરજિયાત કરવું પડશે. એક સવાલ એવો પણ થાય કે સર, આ પૂરક પરીક્ષાનું જે પેપર છે એ કેટલા માર્ક્સનું હશે? ભાઈ, તમારે જે બોર્ડની પરીક્ષાનું પેપર હતું એ 80 માર્ક્સનું હતું, દેન પૂરક પરીક્ષાનું પેપર બી 80 માર્ક્સનું જ હોય, 81 માર્ક્સનું ના હોય, સેમ ટુ સેમ 80. સમજાય? હવે ઇંગ્લિશમાં પાસ થવું હોય તો સાહેબ શું કરવાનું? સીધી વાત કરું, નો ટાઈમ પાસ. આપણી ચેનલની અંદર તમે જેવા આવશો, Pented Gujarati જેવી આપણી ચેનલ તમે ઓપન કરશો, પ્લેલિસ્ટના વિભાગમાં વી આવજો. ક્યાં પ્લેલિસ્ટના? અહીંયા હોય ને કે હોમ, વિડીયો, શોર્ટ્સ, લાઈવ, અહીંયા પ્લેલિસ્ટ નામનું એક વિભાગ હશે. એ પ્લેલિસ્ટમાં જેવા તમે આવશો, તમારે પ્લેલિસ્ટ ગોતવાનું છે આવડું આ. એ પ્લેલિસ્ટનું નામ શું છે? સ્ટાન્ડર્ડ 10 English પૂરક પરીક્ષા સંપૂર્ણ તૈયારી. ધોરણ 10ની ઇંગ્લિશની પૂરક પરીક્ષાની સંપૂર્ણ તૈયારી. ચેનલમાં આવ્યા, પ્લેલિસ્ટમાં ગયા, આ પ્લેલિસ્ટ ગોત્યું અને ઓપન કર્યું, સ્ટાન્ડર્ડ 10 English પૂરક પરીક્ષા સંપૂર્ણ તૈયારી. એના પર જેવું તમે ક્લિક કરશો એટલે ઓપન થશે આવડી આ વસ્તુ. એ પ્લેલિસ્ટની અંદર વિડીયોઝ આપેલા છે અમુક. આ વિડીયોમાં તૈયારી કરાવેલી છે વિભાગ વાઇઝ, સેક્શન વાઇઝ. તમારે ઇંગ્લિશની અંદર વિભાગ એ થી લઈને વિભાગ ઈ સુધી ટોટલ 5 વિભાગ આવે, એ, બી, સી, ડી અને ઈ. આ પાંચે પાંચ વિભાગ માટે તમારો વિભાગ એ છે એની અલગ તૈયારી કરાવી છે એક વિડીયોમાં, વિભાગ બી ની અલગ વિડીયોમાં તૈયારી કરાવી છે, વિભાગ સી, ડી અને ઈ ની પણ. આ ઉપરાંત બે મોસ્ટ IMP ક્વેશ્ચન્સના વિડીયો છે. એક વિડીયોની અંદર તમારા આખા ટેક્સ્ટ બુકનું રિવિઝન કરાવ્યું છે, 10એ 10 યુનિટ એક જ વિડીયોમાં, ચારે ચાર પોયમ એ જ વિડીયોમાં. એટલે એક વિડીયોમાં 10 યુનિટ અને 4 પોયમ, બધે બધું રિવિઝન થશે. સમજાય? તો આ પ્લેલિસ્ટ જેવું તમે ઓપન કર્યું એટલે 7 વિડીયો ઓપન થશે. એ 7 વિડીયોમાંથી પહેલો વિડીયો, બીજો વિડીયો, ત્રીજો વિડીયો, વિભાગ એ, બી, સી જો તમને દેખાતો હશે, સેક્શન એ છે એ આ વિડીયોમાં કરાવેલો છે. 3 કલાક ને 34 મિનિટ તમે શિદ્દતથી બેસી જાઓ દોસ્ત, 3.5 કલાક, 3.5 કલાક એટલે વિભાગ એમાં પૂરેપૂરા માર્ક્સ આવે, આવે ને આવે. પણ હા, 3 કલાક 34 મિનિટ બેસવું પડે, 17માંથી 17 માર્ક્સ આવે એ હદે એ લેવલની એડવાન્સ તૈયારી કરાવી છે. પણ બેસવું પડે, નોટબુક અને પેન લઈ પૂરા ફોકસથી ધ્યાન દઈ અને બેસવું પડે. સમજાય? સેમ બધા વિભાગ માટે જોઈએ, વિભાગ એ છે, પછી અહીંયા છે એ વિભાગ બી માટેનો વિડીયો છે, આ વિભાગ ઈ માટેનો છે, આ વિભાગ ડી માટેનો છે, વિભાગ સી નો કઈ ગયો, ગાયબ થઈ ગયો, આ રહ્યો વિભાગ સી. તો વિભાગ એ, વિભાગ બી, સી, ડી અને વિભાગ ઈ, એબીસીડી પાંચે પાંચ વિભાગ થઈ ગયા. પ્લસ આ જે છે લેક્ચર એની અંદર કમ્પ્લીટ તમારી ટેક્સ્ટ બુકનું રિવિઝન કરવામાં આવેલું છે. 2 કલાકને 55 મિનિટ એટલે કે એપ્રોક્સ 3 કલાકમાં આખી ચોપડી રિવાઇઝ થઈ જશે સરસ મજાની.
એના બહારથી તો નહીં હોય ને, સમજાય છે? લાસ્ટ એક આ જે વિડીયો છે એની અંદર શું છે? તો કે મોસ્ટ આઈએમપી ટ્રુ ફોલ્સ છે, ફંક્શન છે, એડિટિંગ છે અને WH question છે. એ બધે બધાનું કાઉન્ટ કરશો ને તો ટોટલ કેટલા માર્ક્સ થશે? 4 માર્ક્સના ટ્રુ ફોલ્સ છે, 9 માર્ક્સના ફંક્શન છે, એટલે 4 ને 9 13 માર્ક્સ થઈ ગયા. એડિટિંગ છે એ 3 માર્ક્સનો, એટલે 16 માર્ક્સ થઈ ગયા. અને WH question છે 3 માર્ક્સના, એટલે 19 માર્ક્સનો આ એક વિડીયો છે. આ 23 માર્ક્સની ટેક્સ્ટ બુક છે. વિભાગ એ 17 માર્ક્સનો છે, વિભાગ બી છે એ 17 માર્ક્સનો છે, વિભાગ સી છે 15માંથી 15 માર્ક્સ આવે, વિભાગ ડીમાં 15 આવે ને વિભાગ ઈ 16 માર્ક્સનો છે. આ 7 વિડીયો કરો ને દોસ્ત, એટલે ઇંગ્લિશમાં પાસ થઈ જવાય, કેમ કે 80 એ 80 માર્ક્સનું જ્યાંથી જે આઈએમપી પૂછીએ કે ને બધે બધું આ 7 વિડીયોમાં લીધેલું છે. So you just have to complete this all lessons with full focus, કામ થઈ જાય. પણ આના માટે એકાગ્રતા જોઈશે. મન છે ને એ પહેલો જ વિભાગ એ કરતા હશો ને કંટાળો તો નહીં આવે, એ વાતની તો ગેરંટી છે સાતે સાત લેક્ચર્સમાં. પણ મન છે ને એ શું કહેશે ખબર છે? કંઈ ન કરવું, જવા દે ને ભાઈ, ખરાબ માર્ક્સ આવ્યા, નેગેટિવ નકરા વિચાર આવશે, આમને તેમને બધા શું કહે છે, બધાને તેલ લેવા જવા દો. ગુજરાતી ભાષામાં, દેશી ભાષામાં ચોખ્ખું કહું છું, બધાને સાઈડમાં મૂકી દો. જો આ જ વર્ષે પાસનું રિઝલ્ટ હાથમાં જોઈએ છે, next year as a repeater study નથી કરવું ને આ જ વર્ષે પાસ થઈ જવું છે, then you have to do this. તમારે આ વસ્તુ કરવી પડશે અને આ વસ્તુ મહેનત માગી લેશે. હું સ્વીકારું છું, હું ખુદ સ્વીકારું છું, આમાં મહેનત લાગશે, સમજાય? મેં વિભાગ એ ભણાવતી વખતે 3.5 કલાક આપી છે, વિભાગ બી ભણાવતી વખતે એટલો સમય આપ્યો છે, આ 7 લેક્ચર લેતી વખતે મેં એટલા કલાકો આપ્યા છે. તો એઝ એ સ્ટુડન્ટ જો આપણે પણ આ બધી વસ્તુ શીખવી છે, સમય આપવો પડશે, શીખવું પડશે, ધગશથી મહેનત કરવી પડશે, સમજાય? સો બસ તમને બધાને ઓલ the best. આ 7 લેક્ચર્સ તમે કરી નાખશો, થઈ જશે કામ, કેમ કે it's a chance. આ ચાન્સ આપ્યો છે ભગવાને, આપણને ચાન્સ આપ્યો છે કે ભાઈ પાસ થઈ જાય. GSEB વાળા, Gujarat Board વાળા, ગાંધીનગરથી આપણને ચાન્સ આપ્યો છે કે આજ વર્ષે છે એ તમે પાસનું રિઝલ્ટ લઈ લો, અને આપણે આજ વર્ષે પાસનું રિઝલ્ટ લેવાનું છે. જેટલા પણ સ્ટુડન્ટ છે, જો એવું કહેવાય કે આપણે એક્સેપ્ટ કરીએ ને, એક્સેપ્ટ કરીએ ને તો એ વસ્તુમાં આપણે માસ્ટરી હાસિલ કરીએ કે, સમજાય? જેટલા સ્ટુડન્ટ છે એ આ ચેલેન્જને એક્સેપ્ટ કરે છે કે યસ સર, આ સાતે સાત લેક્ચર છે એમાં જેટલી જે પ્રમાણે તમે તૈયારી કરાવી છે એ પ્રમાણે હું તૈયારી કરીશ અને આ ચેલેન્જ એક્સેપ્ટ કરું છું, એ દરેકની કમેન્ટની મને રાહ રહેશે. હું પર્સનલી એને પ્રત્યુત્તર આપીશ, હું પર્સનલી એને રિપ્લાય આપીશ. બસ તમને બધાને ઓલ the best. તમારે બધા એક જ વસ્તુ મગજમાં રાખવાની છે કે આ જ વર્ષે મારે પાસ થવાનું છે, આ જ વર્ષે પાસનું રિઝલ્ટ લેવાનું છે અને 100% લેવાનું છે. આ જ વર્ષે, આ જ વર્ષે, મતલબ કે આજ પૂરક પરીક્ષામાં પાસ થવું પડશે તો જ આ સેન્ટેન્સ છે એ કરેક્ટ બનશે.
સરસ મજાની તૈયારી કરો. કંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ કન્ફ્યુઝન હોય ઇવન, તો આ વિડીયોમાં તમે કમેન્ટ કરી શકો છો. બાકી તમને યુઝફુલ થયું હોય તો આ લેક્ચરને તમે તમારા મિત્રો સુધી પહોંચાડો, એટલે એને ખ્યાલ આવે કે ભાઈ, ઇંગ્લિશમાં પાસ થવું છે તો માત્ર આ પ્લેલિસ્ટ કરી નાખ, આ 7 લેક્ચર્સ કરી નાખ, કામ થઈ જશે. મળીએ છીએ કોઈ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી સરસ મજાની તૈયારી કરતા રહ્યો, મૂંઝાતા નહીં, ધગશથી મહેનત કરતા રહેજો. Aniruddh Sir અને Pentedની સમગ્ર ટીમ તમારી સાથે છે. જય હિન્દ, જય ભારત.
Pented, painless learning.